તો શરદ પૂનમ પર દૂધ પૌવા તો તમે રેગ્યુલરલી ઘરે બનાવતા જશો, પણ જો એકવાર આ રીતે બનાવશો દૂધ પૌવાની ખીર તો બધા હશે તેટલી ચટ કરી જશે. Hello friends, welcome back to my channel. આજે હું તમારી સાથે શેર કરી રહી છું દૂધ પૌવા ખીરની રેસીપી. તો ચલો વધારે સમય બગાડ્યા વગર રેસીપી શરૂ કરીએ. શરદ પૂનમના દિવસે સ્પેશિયલી દૂધ પૌવા તો ખાવામાં આવે છે, પણ જો આ રીતે ટેસ્ટી ખીર બનાવશો તો બધાને ખૂબ જ ભાવશે. જેના માટે અહીંયા જાડા તળિયાવાળું એક વાસણ લેવાનું છે, જેમાં મેં અડધા લીટર જેટલું દૂધ ઉમેરેલું છે. આ દૂધને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર એકથી બે વાર બોઇલ લાવવાનો છે. દૂધ અત્યારે ગરમ થઈ રહ્યું છે ત્યાર સુધીમાં પોહાને પલાળીને રાખી દેવાના છે. અહીંયા પૌવાને ચારથી પાંચ વાર પાણીથી મેં વોશ કરી લીધેલા. એકદમ ચોખ્ખું પાણી આવી જાય ત્યાં સુધીમાં આપણે તેને વોશ કરી અને પલાળીને સાઈડમાં રાખી દઈશું. એકદમ સોફ્ટ પૌવા હશે તો દૂધ પૌવાની ખીર એકદમ સરસ અને ક્રીમી બનશે. તો પલળેલા પોહાને અત્યારે હું સાઈડમાં રાખી દઉં છું. હવે આગળ દૂધ જે ગરમ થઈ રહ્યું છે તેમાં એકથી બે વાર સારી રીતે બોઇલ આવી જાય અને આવી રીતે કોર્નર્સ પર મલાઈ જામી જાય ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે. હવે અહીંયા આ તો નોર્મલ રેગ્યુલર દૂધ થયું. હવે તેને એકદમ ઘાટું, ક્રીમી અને મલાઈદાર બનાવવા માટેની આ ટ્રીક તમે જરૂરથી ફોલો કરજો. જેના માટે મિક્સરનું એક જાર લઈ ચારથી પાંચ બદામના, ચારથી પાંચ કાજુના અને ચારથી પાંચ પિસ્તા લેશું અને બે મોટી ચપટી જેટલો એલચી પાવડર લેશું. તમે આખી એલચીનો ઉપયોગ પણ કરી શકો તો. ત્યારબાદ અહીંયા બેથી ત્રણ મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર લેશું, જે બિલકુલ ઓપ્શનલ છે. મિલ્ક પાવડર ન હોય તો ઘરની ઘાટી મલાઈ ઉમેરી શકાય. ત્યારબાદ સારી રીતે ક્રશ થાય તે માટે બે મોટી ચમચી જેટલું દૂધ ઉમેરી ફરીથી ક્રશ કરી લેશું. આ ક્રશ થયેલા મિશ્રણને આપણે આગળ જે દૂધ ઉકળી રહ્યું છે તેમાં ઉમેરી દઈશું. હવે સારી રીતના ઉમેરાઈ જાય ત્યારબાદ એને મિક્સ કરી લેવાનું છે. આ ખીરમાં નેચરલી એકદમ સરસ કલર આવે, ફ્લેવર આવે તે માટે આઠથી દસ તાતણા જેટલું મેં કેસર ઉમેરી દીધેલું. અહીંયા પોસિબલ હોય તો વહેલું પલાળીને પણ ઉમેરી શકાય. હવે કેસરને સારી રીતે દૂધમાં મિક્સ કરી ફરીથી ત્રણથી ચાર મિનિટ આપણે તેને સ્લો ફ્લેમ પર ઉકળવા દઈશું, જેથી કરીને નેચરલી આ ખીરનો કલર ખૂબ જ સરસ આવી જાય. ત્યારબાદ આપણે આમાં સ્વીટનેસમાં ખાંડ અથવા તો સાકરનો ઉપયોગ કરીશું. હું અત્યારે એક મોટા ચમચી જેટલી સાકર લઉં છું. તમને પસંદ હોય તો તમે અહીંયા ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. સાકર ઉમેરી ફરીથી દૂધ સાથે તેને મિક્સ કરી દઈશું અને લાસ્ટમાં આગળ પલાળેલા પૌવાને અહીંયા એડ કરી દઈએ, જેથી કરીને પૌવા એકદમ સરસ પલળીને સોફ્ટ થઈ જાય.
પૌવા ઉમેરાઈ ગયા છે તો ફરીથી તેને આપણે મિક્સ કરી દઈશું. અહીંયા તમે તમારી મનપસંદગીના કોઈપણ ડ્રાયફ્રૂટ્સની કતરણ કરીને પણ લાસ્ટમાં સર્વ કરતી વખતે એડ કરી શકો છો. હવે ત્રણથી ચાર મિનિટ ઉકળ્યા બાદ તમે આ ખીરનો કલર જોઈ શકો છો. નેચરલી એકદમ યલોઈશ થઈ ગઈ છે. તો સારી રીતે તેને મિક્સ કરી થોડી એવી ઠંડી થાય એટલે સર્વિંગ બાઉલમાં એડ કરી દઈએ. તો શરદ પૂનમ પર બનતી સ્પેશિયલ આ ખીર તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. નોર્મલી મારા ઘરે આ ખીર સાતથી આઠ વાગે બની અને ત્રણથી ચાર કલાક માટે ચંદ્રના કિરણો જ્યાં સારી રીતે આવતા હોય ત્યાં રાખવામાં આવે છે. તમે ઉપર કોટનનું કોઈ કાપડ ઢાંકી પાણીની થાળી ભરીને રાખજો, જેથી કરીને કિરણો સારી રીતે આવશે, કીડીઓ પણ નહીં ચડે અને આ ખીર ત્રણ કલાક પછી જો તમે એન્જોય કરશો તો આખા વર્ષ માટેની શીતળતા, ચંદ્રદેવના આશીર્વાદ પણ તમને મળી જશે. Thank you so much અને રેસિપીનો વિડીયો સારો લાગ્યો હોય તો બીજા સાથે જરૂરથી શેર કરજો.